રાજકોટ કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીએ ભાજપ પર શાબ્દિક પ્રહાર કરતા કહ્યું કે ભાજપમાં કારણ લોકો છે હું પાડ માનું છું ઈશ્વરી શક્તિ નો કોંગ્રેસ નો બધો જ કકડાટ છેલ્લા પંદર વર્ષમાં વટલાઈ અને કમલમ ની ગયો અને એનું પરિણામ ગુજરાત ભાજપમાં દાવાનળની સ્થિતિ છે ભારતીય જનતા પાર્ટીના બે ઉમેદવારોને પાછા ખેંચી લીધા અને આ ત્રીજાને પાછા ખેંચવા કે કેમ એનો આજે પણ મને સવાલ લાગે કમલમની કાર્યાલયે ખુરશી સાફ કરવાનું કામ કરે સંસદમાં લગભગ અડધાથી ઉપરાંત કોંગ્રેસ અને વિપક્ષ ગોત્રના લોકો પેદા થઈ છે ક્ષત્રિય સમાજની નારાજગી અંગે નીતિન પટેલે નિવેદન આપ્યું પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે નિવેદન આપ્યું કે ભગવાન રામ સમગ્ર હિન્દુઓના પૂજનીય છે ભગવાન રામ ક્ષત્રિય હતા ભગવાન રામને હું પ્રાર્થના કરું છું કે જે પણ પ્રશ્નો હોય તેનો સુખદ ઉકેલ આવે જો ભગવાન રામ સમગ્ર હિન્દુઓના ઉજે છે ભગવાન રામ ક્ષત્રિય હતા અને આજે રામનવમીના પવિત્ર દિવસે ભગવાન રામને હું પ્રાર્થના કરું છું કે જે પણ પ્રશ્નો હોય એ બધા પ્રશ્નોનું સારી રીતે સુખદ નિરાકરણ થાય અને બધા જ આનંદથી પ્રેમથી દેશના વિકાસ માટે સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ એમાં સહયોગ કરે એવી ભગવાન રામને પ્રાર્થના કરું છું રામ એટલે સત્ય રામ એટલે પવિત્રતા રામ એટલે ઉદારતા અને રામ એટલે ક્ષમા હવે આગળ વાત ભગવાન રામના જન્મોત્સવની

જગતમાં શાંતિ થાય એવી પ્રાર્થના હા આપણે રામ નામ જે મંત્ર છે રામ વગર કામ ચાલે છે તો ઘણા બધા અહીંયાથી રામની ચોપડી લઈ જાય છે લખીને મહિને પંદર દિવસથી પાછા આપી જાય છે જેઓ પરિક્ષણ કરે છે જો બહાર પરિક્ષણ ફરવાથી એમની માનતા પૂરી થાય છે એટલે ઘણા બધા ભક્તો અહીં આવે છે જો આટલો ફાયદો થતો હોય તો અમે લોકો પાસે

ભગવાન શ્રી રામની આજે રામનવમી છે એટલા માટે સમગ્ર દેશમાં ભગવાન શ્રી રામ પ્રત્યેની આસ્થા શ્રદ્ધા અને ભગવાન શ્રી રામના જીવન ચરિત્રમાંથી શીખવા જેવા વિષયો પ્રત્યેની પ્રેમ એ દેખાઈ રહ્યો છે હું આજે ગર્વની લાગણી અનુભવું છું કે અયોધ્યામાં શ્રી રામદાલ ના પધરામણી બાવીસ તારીખે થઈ પછીની આ પેલી રામનવમી એટલે સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કોંગ્રેસ કાર્યકરોએ લગાવ્યા જય શ્રી રામ ના નારા રેલી કોંગ્રેસના ઉમેદવાર જયની ઠોમરે રામનવમી ના નિમિત્તે રામજી મંદિર ભગવાન રામના દર્શન કરી આરતી કરી આ સમયે કોંગ્રેસ કાર્યકરો પણ જોડાયા ભગવાન શ્રી રામ ભારત દેશ અને વિશ્વમાં વસતા તમામ ભારતીયોને શક્તિ પૂરી પાડે બળ પૂરું પાડે અને પોતાના જીવનમાં આગળ વધવા માટેના આશીર્વાદ એમના અમારા માથે સદાય રહે એવી આજે રામનવમીની ભગવાન શ્રી રામ લક્ષ્મણ જાનકી અને હનુમાનજીની આરતી કરીને પ્રાર્થના કરી દાહોદના ફતેપુરાના બાર સલેડા ગામે બાળ લગ્ન અટકાવવામાં આવ્યા સગીર વયના બાળકની જાન નીકાળવામાં આવી રહી હતી તે જ સમયે બાળ સુરક્ષા એકમના અધિકારીઓ ત્યાં પહોંચ્યા અને વાલીઓને પોલીસ સ્ટેશન લઈ જઈ સમજણ આપવામાં આવી હતી સમજાવટ બાદ લગ્ન મોકૂફ રખાયા હતા વલસાડના પારડી નજીક નેશનલ હાઈવે પર વિચિત્ર અકસ્માત સર્જાયો પૂર ઝડપે પસાર થઈ રહેલા ટ્રકે કાબુ ગુમાવતા ટ્રક સર્વિસ રોડ કુદાવીને એક ગેરેજમાં આવી ગયો હતો અકસ્માતમાં ગેરેજમાં પંચર બનાવી રહેલા મોહમ્મદ આફરોઝનું ઘટના સ્થળે જ મોત થયું જ્યારે અન્ય એક યુવકને ઈજા પહોંચી બનાવ બાદ આસપાસના લોકો એકત્રિત થઈ ગયા હતા પારડી પોલીસે સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી

યુવકે સાત લાખના હપ્તા આપવામાં આવશે તેવું સમાધાન થયું હતું આ ટોળકીએ યુવકના હાથમાં રહેલી ચાલીસ હજારની સોનાની વીંટી લઈ લઈ લીધી હતી પોલીસે હિના વાઢેર નરસિંહ ઠુમ્મર રાહુલ પરમાર અને હિના વિરડિયાની ધરપકડ કરી વધુ કાર્યવાહી શરૂ કરી મોબાઈલથી મિત્રતા બાંધી વોટ્સઅપ ચેટ કરેલ ત્યારબાદ પોતાના ઘરે અહીંયા જોશીપરા બોલાવાલ એવું બાનું બતાવી અને આ જે યુવતી છે હિનાબેન કાનજીભાઈ વાઢેર તેમને બંને ન્યૂડ થયેલા અને આ જે ફરિયાદી છે તેના આ પ્રકારના ફોટો પાડી લીધેલા હવે નજર કરીશું ટોપ થ્રી ન્યૂઝ પર અયોધ્યામાં ભગવાન ને કરાયું સૂર્ય તિલક મોટી સંખ્યામાં ઉમટ્યા ભક્તો રામ જન્મોત્સવ ની ઉજવણી રાજકોટમાં પરેશ ધાનાણીના ભાજપ પર પ્રહાર કહ્યું કોંગ્રેસનો બધો કકડાટ ભાજપમાં ગયો રૂપાલા સંભવિત પ્રતિસ્પર્ધી રામ નવમીની શોભાયાત્રામાં લલિત વસોયાનો અનોખો અંદાજ તલવાર રાસ અને ઢોલ વગાડતા નજરે પડ્યા છેલ્લા એક સપ્તાહમાં અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં ડેન્ગ્યુના બી પોઝિટિવ કેસ નોંધાયા અમદાવાદના વિવિધ વિસ્તારમાં દૂષિત પાણીના કારણે પાણીજન્ય રોગમાં પણ વધારો થયો અમદાવાદના પશ્ચિમ ભાગમાં આવેલી સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક સપ્તાહ દરમિયાન ઓપીડીમાં કુલ નવ કેસ નોંધાયા જ્યારે તેમાંથી આઠસો દર્દીઓને વધુ સારવાર અર્થે હોસ્પિટલમાં ભરતી કરવાની ફરજ પડી તો મચ્છરજન્ય રોગોમાં ડેન્ગ્યુને એક્યાસી સેમ્પલ લેવામાં આવ્યા જેમાંથી બે કેસ પોઝિટિવ આવ્યા તદુપરાંત ચિકનગુનિયાના નવ અને મેલેરિયાના એકસો કેસમાંથી એક પણ કેસ પોઝિટિવ આવ્યો ન હતો આ ઉપરાંત જડા ઉલટીના ચાર કેસ નોંધાયા તથા વાયરલ હિપેટાઇટિસના સાત કેસ નોંધાયા તદુપરાંત ગત સપ્તાહમાં વાયરલ ઇન્ફેક્શનના તેરસો બેતાલીસ કેસ નોંધાયા હતા ગત સપ્તાહમાં પાણીજન્ય રોગ ટાઇફોઇડના એકતાલીસ કેસ નોંધાયા હતા આ ઉપરાંત સ્વાઇન ફ્લુના અગિયારમાંથી પાંચ દર્દીઓનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો આ વર્ષે કેસર કેરી ખાવા મળે તો સારું ગીરમાં કેરીના આંબા પરથી કેરીઓ ખરી રહી છે જેથી ખેડૂતોની ચિંતા વધી ગઈ છે આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના ગીરમાં આવેલી આંબાવાડીને આપ જોઈ શકો છો દરેક આંબામાં કેરીઓ ઝૂલી રહી છે તો અસંખ્ય કેરી આંબાની નીચે જમીન પર ખરી પડી છે નીચે પડેલી કેરીઓ માર્કેટમાં પાંચ રૂપિયા કિલો પણ કોઈ લેતું નથી બીજી તરફ આંબાવાડી રાખીને બેઠેલા ઇજારાદાર હાલ ચિંતામાં છે આંબા પરથી કેરીઓ ખરી પડશે તો વધશે શું તો પણ અટકી ગયું છે દિવસ નાની કિલોના ભાવ રૂપિયા હતા તે કેસર કેરી આજે પાંચ રૂપિયામાં ખેડૂતો પાસેથી વેપારી ખરીદી રહ્યા છે ગત વર્ષની સરખામણી આ વખતે કેસર કેરી માર્કેટમાં માત્ર ચાલીસ ટકા આવે એવી સંભાવના છે આ ઘટનાને લઈને કૃષિ વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ વર્ષે પ્રથમ તબક્કાનું ફ્લાવરિંગ આવ્યું છે બીજા અને ત્રીજા તબક્કામાં ફ્લાવરિંગ નહીં બતાવશે રાત્રે પડતી ઝાકળ અને દિવસની ગરમીના કારણે કેરીઓ આંબા પરથી ખરી રહી છે આમ આ વર્ષે માર્કેટમાં ઓછા પ્રમાણમાં કેસર દેખાય તો નવાય નહીં રાજ્યમાં સતત ચાર દિવસથી વાદળછાયું વાતાવરણ છે આંશિક રાહત છે પણ હવે રહેવું પડશે તૈયાર હવામાન વિભાગે આજથી વધારો થવાના સંકેત આપી દીધા છે રાજકોટ મનપા દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અમદાવાદ શહેરમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ પહોંચે તેવી શક્યતાઓ છે આજથી રાજ્યભરમાં અકળાવતી ગરમી પડવાની શક્યતાઓ છે હવામાન વિભાગના મતે જૂનાગઢ પોરબંદર અને કચ્છના કેટલાક વિસ્તારમાં ભારે ગરમી પડવાની આગાહી છે રાજકોટની વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી તાપમાન સતત વધી રહ્યું છે હાલ તાપમાનનો પારો એકતાલીસ ડિગ્રી

લોકસભાની ચૂંટણીના ના મતદાન ને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે ગુજરાત માં સૌથી અમદાવાદ પૂર્વ ની બેઠક ગણાતી આ બેઠક આમ તો ભાજપ નો ગઢ માનવામાં આવે છે આ બેઠક પર ઓગણીસો નેવ્યાસી થી સળંગ પાંત્રીસ વર્ષ ભાજપ નો દબદબો રહ્યો આ બેઠક પર થી લોકસભાની બે હજાર ચૌદ ની ચૂંટણીમાં ફિલ્મ અભિનેતા પરેશ રાવલ લડ્યા હતા અને જીત્યા હતા બે હાજર ઓગણીસ ની લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તરીકે હસમુખ પટેલની ની એકસઠ પોઈન્ટ ટકા મત વિજય બન્યા હતા જેમાં તેમને સાત લાખ ઓગણપચાસ પ્રાપ્ત કરી હતી કોંગ્રેસના ગીતા પટેલને હરાવ્યા હતા આ બેઠક પર ફરી એકવાર ભાજપે હસમુખ પટેલ પર જ વિશ્વાસ મૂક્યો હતો તો સામે કોંગ્રેસ હેમતસિંહ પટેલ મેદાનમાં ઉતાર્યા છે પાટીદારો નો ગઢ કહેવાતી અમદાવાદ પૂર્વની લોકસભા ગ્રામ્ય વિસ્તારો તેમજ અમદાવાદ જિલ્લાનો સમાવેશ થાય છે નવા સીમાંકન બાદ બે માં અમદાવાદ શહેર માં પૂર્વ અને પશ્ચિમ લોકસભા બેઠક અસ્તિત્વમાં આવી બે માં પ્રથમ વખત ચૂંટણી યોજાઈ હતી અને તેના પ્રથમ સંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના હરીન પાઠક હતા અહીં દેશના અનેક રાજ્યોમાંથી આવેલા લોકો વસવાટ કરે છે આ બેઠકમાં ઉત્તર ભારતીયો તેમજ સૌરાષ્ટ્ર તથા ડાયમંડ વેપારીઓનો બહોળો વર્ગ વસે છે એક જમાનામાં અહીં કાપડની મિલો ધમધમતી હતી અને મિલના ભૂંગળાના અવાજ સાથે દિવસની શરૂઆત થતી હતી ત્યારે છેલ્લા પાંચ વર્ષથી આ બેઠક પર રાજ કરતા હસમુખ પટેલની કામગીરીથી જનતા કેટલી ખુશ છે તે જાણવાનો પ્રયાસ કર્યો ત્યારે સાંભળો જનતાનો મિજાજ કે અમારે જે સાંસદ જે ઘર જે પરિવાર જે ઇન્સાન હે बहुत ही यानी कि हम कभी भी यानी कोई काम का भी बोलेंगे तो वो कभी ना नहीं बोलते हैं। और हमेशा सा हमारे साथ में रहते हैं और हमारे वार्ड में रहते हमारे जैसे कि आरसीसी रोड का था जैसे पानी की लाइन का है गटर की लाइन का ये जो भी यानी कि समस्या का है वो तुरंत हल करते वो संतोष आपके सांसद से काम से हम बहुत संतोष है तमें गई पूछो तो एक જમીન ઉપર રહેવાવાળા વ્યક્તિ છે બરાબર અને કોઈપણને નાની નાના કાર્યકર્તાને એ પણ ઓળખે છે કોઈપણનું કામ એ કાઢી આપે છે સંતોષ બિલકુલ બિલકુલ સંતોષ છે એટલે જ એમને રિપીટ કરવામાં આવ્યા છે કામ બહુ સારું છે અને ગમે ત્યારે એ લગભગ પાંચ વર્ષની અંદર ઘણી વખત અહીંયા આવી ચૂક્યા છે બધી જગ્યાએ અને એમની તરફથી રોડ રસ્તા પુલો બધું વ્યવસ્થિત બનાવેલું છે એમણે ગ્રાન્ટો બી સારી પાસ કરેલી છે આપનો અનુભવ શું કે છે એની અંદર કઈ આપણે કામ લઈને ગયા હોય કઈ કામ થયું હોય એવું અનુભવ એમને ત્યાં આપણે કામ લઈને ગયા હોય તો સંતુષ્ટ રીતે કામ કરી આપે છે બીજી તરફ અમને કેટલાક એવા લોકો પણ મળ્યા કે જેઓનો દાવો છે કે કોઈ કામ નથી થયા મોટા ભાગના કામ પશ્ચિમ વિસ્તારમાં થાય છે પૂર્વ વિસ્તારમાં કામ ગણીએ તો જે સો ટકા પશ્ચિમ વિસ્તારમાં થતા હોય એના હિસાબે દસ ટકા પૂર્વ વિસ્તારમાં થાય છે તમે બોપલનો બગીચો જુઓ કે ન્યુ રાણીપનો બગીચો જુઓ અને બાપુનગરનો બગીચો જુઓ અને સરસપુરનો બગીચો જુઓ ફરક તમને ત્યારે હસમુખ પટેલ ની સંસદ માં કામગીરી ના રિપોર્ટ પર નજર કરીએ તો અમદાવાદ પૂર્વ ના સાંસદો સુડતાલીસ સવાલ પૂછ્યા હતા જયારે વીસ ચર્ચા માં ભાગ લીધો હતો નવ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા ની ગ્રાન્ટ વાપરી છે ત્યારે આ બેઠક પર જ્ઞાતિ સમીકરણ અને મતદારો વાત કરીએ તો અમદાવાદ પૂર્વ ના મતદાર ક્ષેત્ર માં જયારે નવ લાખ સત્તાવન હજાર બસો ઓગણ સિત્તેર સ્ત્રી મતદાર છે તો એકસો તેર અન્ય મતદાર છે અમદાવાદ પૂર્વ લોકસભાની બેઠક પર વોટ સમીકરણ ઘણું રસપ્રદ રહ્યું છે ત્યારે જાતિગત સમીકરણ વિશે વાત કરીએ પાટીદાર વણિક દલિત મુસ્લિમ બ્રાહ્મણ રાજપૂત નવ ટકા અને એકવીસ ટકા અન્ય જાતિના મતદારો છે અમદાવાદ પૂર્વ ની બેઠક પર આવતી વિધાનસભા બેઠક પર નજર કરીએ તો અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક માં ગાંધીનગર દક્ષિણ દહેગામ વટવા નિકોલ

વાત રહી વિકાસની તો સતત મોટા મોટા કામો બાર હજાર કરોડના વિકાસના કામો મારા લોકસભા વિસ્તારમાં થયા છે એમાં સૌથી વિશેષ ખારીકટ કેનાલ ઉપર જે આરસીસી રોડ બની રહ્યો છે એનાથી આવનારા દિવસોમાં ત્યાં પરિવહન તો સરળ બનશે જ સાથે સાથે કોમર્શિયલ લાઈફલાઈન વિકાસ થશે અને એનાથી યુવાનોને રોજગારી પણ મળવાની છે લોકોને જે જીવન જરૂરિયાતની જે મૂળભૂત જે જરૂરિયાત છે એનાથી આજ દિન સુધી ભાજપનું શાસન રહ્યું છે અને વંચિત રહ્યા છે લોકો ના શિક્ષણની કે ના આરોગ્યની અને તમે જુઓ છો છાપાઓમાં પણ આવે છે મીડિયાઓમાં પણ આવે છે કે એમનું જે તંત્ર છે મહાનગરપાલિકાનું ઉભરાતી ગટર ને પોલ્યુશનનું પાણી આજે નિકોલ જેવા વિસ્તારમાં કે જે સમગ્ર વિસ્તાર સોસાયટીઓનો છે ત્યાં છ છ મહિના સુધી લોકો ટેન્કરોથી કે પાણીના બોટલોથી પાણી મંગાવીને પાણીના કેરબાઓથી લોકો ચલાવી રહ્યા છે આ બેઠક ભાજપની પરંપરાગત બેઠક ગણાય છે જો કે આ વખતે બંને ઉમેદવાર પાટીદાર છે એટલે આ મતદાતાઓ કઈ તરફ વળે છે તે જોવું રહ્યું